કળિયુગમાં આજે પણ અમર હોવાના કારણે જીવિત છે આ પાંચ પૌરાણિક પાત્રો. પેલું છે હનુમાનજી. હનુમાનજી ભગવાન રામ પ્રત્યેની તેમની નિષ્ઠા અને ભગવાન રામ પ્રત્યેના તેમના અતૂટ સમર્પણ માટે પ્રખ્યાત છે. હનુમાનજી પહેલા વ્યક્તિ હતા જેમણે અશોક વાટિકામાં માતા સીતાને શોધ્યા હતા અને ભગવાન રામની અંગૂઠી તેમને આપી હતી. એવું મનાય છે કે અંગૂઠી મળતા માતા સીતાએ હનુમાનજીને અમર થવાના આશીર્વાદ આપ્યા હતા. એક માન્યતા એવી પણ છે કે જ્યારે ભગવાન રામે રાવણને હરાવ્યો હતો ત્યારે હનુમાનજીએ છાતી ચીરીને રામ અને સીતાને પોતાના હૃદયમાં પ્રગટ કરીને પોતાની ભક્તિ દર્શાવી હતી. હનુમાનજીની આ અનન્ય ભક્તિથી પ્રભાવિત થઈ ભગવાન રામે તેમને અમરતાનું વરદાન આપ્યું હતું. અન્ય એક માન્યતા અનુસાર જ્યારે દેવતાઓ પાછા સ્વર્ગ જઈ રહ્યા હતા ત્યારે તેમણે હનુમાનજીને પૃથ્વી ઉપર જ રહેવા વિનંતી કરી હતી, કેમ કે તેઓ અમર હતા, જેથી પૃથ્વી ઉપર બધા જીવન સુરક્ષિત રહે. બીજું છે ભગવાન પરશુરામ. ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર હોવાનું મનાતા પરશુરામ બ્રાહ્મણ પરિવારમાં જન્મ્યા હોવા છતાં તેમનામાં એક યોદ્ધાના ગુણ વિકસિત થયા હતા. તેમનું શસ્ત્ર કુહાડી હતી. ભગવાન પરશુરામે પૃથ્વી ઉપરના ઘણા દુષ્ટ અને દમનકારી રાજાઓનો નાશ કર્યો હતો, જેથી એવું મનાય છે કે બુરાઈ વિરુદ્ધ જીતના કારણે ભગવાન પરશુરામને અમરતા પ્રદાન કરવામાં આવી હતી. ત્રીજું છે વિભીષણ. વિભીષણ રાક્ષસ સમ્રાટ રાવણના નાના ભાઈ હતા. જ્યારે બ્રહ્માએ તેમને તેમની ઈચ્છાઓ વિશે પૂછ્યું હતું તો વિભીષણે સચ્ચાઈ અને પ્રામાણિકતા પ્રત્યે અતૂટ સમર્પણ માગ્યું હતું. લંકા યુદ્ધની પહેલા જ્યારે રાવણે માતા સીતાનું અપહરણ કર્યું હતું ત્યારે વિભીષણે મોટા ભાઈ રાવણને પોતાની ભૂલ સુધારવાની સલાહ આપી હતી, પણ રાવણ ન સુધરતા વિભીષણ સત્યનો પક્ષ લઈ રામની સાથે જોડાઈ ગયા હતા. જેથી એક અસુર હોવા છતાં તેમની સચ્ચાઈ પ્રત્યેની વફાદારી અને ન્યાય માટેની લડાઈએ તેમને અમરતા બક્ષી હતી. હવે છે વેદવ્યાસ. માન્યતાઓ અનુસાર મહાભારત જેવા મહાકાવ્યના રચયિતા મહર્ષિ વેદવ્યાસ પણ અમર છે. ઋષિ પરાશર અને સત્યવતીના પુત્ર વેદવ્યાસ કળિયુગમાં લોકોની મદદ માટે યોગ્ય આચરણ અને વ્યવહારનું જ્ઞાન ફેલાવવા માંગતા હોવાથી અમર હોવાનું મનાય છે.
અશ્વત્થામા. દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામા મહાભારતનું એક મહત્વનું પાત્ર છે. દુર્યોધન પ્રત્યેની પોતાની વફાદારીના કારણે તેણે પાંડવો વિરુદ્ધ યુદ્ધ કર્યું હતું. તેના મસ્તક ઉપર એક મણિ હતો, જે તેને મૃત્યુ અને બીમારીથી બચાવતો હતો. પણ એક કૃત્યના કારણે અશ્વત્થામાએ ભગવાન શ્રી કૃષ્ણના ક્રોધનો ભોગ બનવું પડ્યું હતું. માન્યતાઓ અનુસાર અશ્વત્થામાએ પોતાના પિતાના મૃત્યુ અને દુર્યોધનની હારનો બદલો લેવા પાંચ પાંડવોની જગ્યાએ ભૂલમાં તેમના નિર્દોષ પુત્રોનો વધ કર્યો હતો. એટલું જ નહીં, અભિમન્યુની વિધવા પત્ની ઉત્તરાના ગર્ભમાં રહેલા અજન્મ બાળક ઉપર બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કર્યો હતો, જેથી અત્યંત ક્રોધિત થયેલા ભગવાન શ્રી કૃષ્ણએ અશ્વત્થામાના મસ્તક ઉપર મણિ હટાવી દઈ તેને અમરતાનો શ્રાપ આપ્યો હતો, જેથી તે પીડિત અવસ્થામાં પોતાની સજા ભોગવે. મિત્રો, તો તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.